રાશિ મંડળમાં બાર રાશિમાં પ્રથમ ત્રણ રાશિની વાત કરીએ, મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? વાત કરીએ મેષ રાશિની, જેના અક્ષર છે અલય. મિત્રો, જમીન મિલકતને લગતા કોઈ પણ પ્રકારના કાર્યમાં એક સારી રાહતના યોગ દેખાઈ રહ્યા છે. મતલબ કે કોઈ પણ કાર્ય કરશો તો સારા લાભની શક્યતાઓ પ્રબળ બને છે. રાજકાજમાં પણ સાધારણ ઉચાટ રહેશે, સાચવીને કામકાજ કરજો. વિવાદિત કાર્યોથી દૂર રહેજો. વડીલ વર્ગના આરોગ્યની બાબતમાં થોડી ચિંતા આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. વૃષભ રાશિની વાત કરીએ, જેના અક્ષર બબઉ છે. પારિવારિક વાતાવરણની અંદર એક સારી શાંતિ જણાશે, સુમેળ જણાશે. આવક જાવકનું પ્રમાણ જો જોઈએ તો થોડું સમાંતર રહેશે. થોડીક માનસિક ચિંતાઓ રહે તેવી શક્યતાઓ છે. ખાસ કરી પતિ પત્નીના વિચારોમાં થોડી અસમાનતા દેખાય આવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. મિથુન રાશિ, કચ્છ અને ઘ અક્ષર છે. મિથુન રાશિવાળા જાતકોને ભૌતિક સુખ સુવિધાઓમાં આજના દિવસ માટે વધારો દેખાય. માનસિક શ્રમમાંથી મુક્તિ મળે. કામકાજના ભારને હળવો કરી શકાય. સહકર્મચારીઓના સંબંધોની અંદર આજના દિવસ માટે એક સારો સુધારો પણ તમને જોવા મળશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે મંગલકારી છે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ, ડ અને હ અક્ષર છે. કર્ક રાશિના જાતકોને આજે સાંસારિક જીવનની અંદર કર્ક રાશિવાળા જાતકોને સામાન્ય ચિંતા જણાશે. બહાર ગામના કોઈ પણ પ્રકારના કામકાજ હોય, આજના દિવસ માટે કામકાજમાં સારા લાભની શક્યતાઓ દેખાય છે. સંતાનોના પ્રશ્નમાં એક સારી સાનુકૂળતા દેખાશે. કામકાજમાં સફળતા મળે, પ્રગતિના સારા યોગ પણ આજે દેખાઈ રહ્યા છે કર્ક રાશિના જાતકોને. સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકોને કોઈ પણ બીજા વ્યક્તિઓના કારણે, અન્યના કારણે કામકાજમાં મુશ્કેલીઓ ન સર્જાય એના માટે ધ્યાન રાખજો. મોસાળ પક્ષે સામાન્ય ચિંતા રહે તેવી શક્યતાઓ દેખાય છે. કાનૂની ખાતાકીય કામકાજમાં સંભાળીને કામકાજ કરવું પડશે. માનસિક અશાંતિમાં આજે ચોક્કસ એક સારી રાહત અનુભવાશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. કન્યા રાશિ, પ ઠ અને ણ જેના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકોને નોકરી ધંધા માટે પ્રવાસના યોગ બની રહ્યા છે. મતલબ પ્રવાસ કરવાનું થાય નોકરી ધંધા માટે આગળ વધવા માટે તો આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ છે. વેપાર વાણિજ્યમાં કોઈ નવી મુલાકાત તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. ઉત્તમ આનંદ મેળવી શકાય તેવો સુંદર યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે. ધન પ્રાપ્તિ માટે થોડીક મહેનત જો વધારે કરશો તો ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. મિત્રો, રાશિમાં સાતમી રાશિની વાત કરીએ તો તુલા રાશિ છે. તુલા રાશિ એટલે ર અને ત જેના અક્ષર છે. તુલા રાશિવાળા જાતકો માટે જે મિત્રો, સ્નેહીજનોની મુલાકાત આજના દિવસ માટે ખૂબ સારો લાભ કરાવડાવે. કોઈ પણ કામકાજ, ખાસ કરી હિસાબી કામકાજ હોય તો સાવધાની રાખવી પડે આજના દિવસ માટે. આકસ્મિક ફાયદાની શક્યતાઓ પણ પ્રબળ બની રહી છે. નોકરી ધંધામાં સામાન્ય ફેરફારીની શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. વાત હવે આઠમી રાશિની કરીએ તો આઠમી રાશિ વૃશ્ચિક રાશિ છે. ન અને ય અક્ષર છે. મિત્રો, ઉપરી અધિકારી વર્ગ દ્વારા થોડી પરેશાની આજના દિવસ માટે રહે તેવી સંભાવનાઓ દેખાય છે. વિવાદિત કાર્યોમાં અંતર રાખીને કામકાજ કરજો. ઘરની અંદર વાતાવરણની અંદર એક સારું આનંદ સર્જાય, મતલબ આનંદિત વાતાવરણ બને, પણ આરોગ્યની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે.
નવમી રાશિની વાત કરીએ તો ધન રાશિ છે. ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકો માટે કોઈ ઘરે મહેમાન આવે, ભાઈ બહેનો ભેગા થવાનું થાય, પારિવારિક કામકાજ હોય તો આજના દિવસ માટે આનંદમાં પણ રહેશો અને વ્યસ્ત પણ રહેશો. અગત્યના નિર્ણયોમાં બને ત્યાં સુધી આજના દિવસ માટે કોઈ ઉતાવળ ન કરવી, આ વસ્તુને ધ્યાનમાં રાખવી પડશે. વાણી વ્યવહારમાં નમ્ર તો છો જ, પણ આજના દિવસ માટે થોડી નમ્રતા વધારે રાખવી પડશે. સગા સંબંધીઓ દ્વારા કદાચ કોઈ વાતચીતમાં થોડો તણાવ થઈ શકે છે એવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. વ્યવહારની અંદર મકર રાશિવાળા જાતકોએ આજે ભાગાદોડીથી બળતું રહેશે. વ્યવહારમાં ભાગાદોડી થાય, થોડો ખર્ચ પણ વધી શકે છે. જીવનસાથી, સંતાનો, આ બધા જની કામકાજની અંદર એક સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાશે. થોડી બેચેની, થોડી કામની ચિંતા રહે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. કામકાજમાં સામાન્ય થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે પારિવારિક સંબંધોની અંદર થોડી મુશ્કેલી જણાશે અને ખાસ કરી અને વિવાદિત કાર્યોની અંદર થોડું સાચવીને કામકાજ કરવું પડશે. કોઈ પણ કાર્ય વિલંબ પડેલા હશે આજના દિવસ માટે ઉકેલાશે. માનસિક અસ્વસ્થતા પણ અનુભવાય તેવા યોગ પણ આજના દિવસ માટે કુંભ રાશિના જાતકોને દેખાય છે. વાત કરીએ મીન રાશિની, દ, ચ, જ અને થ. મિત્રો, વિલંબમાં કોઈ પણ કાર્ય કર્યા પડેલા હશે તો આજના દિવસ માટે પૂરા થાય તેવી શક્યતાઓ દેખાય છે. ધર્મ કાર્યની અંદર યાત્રા પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. કામકાજની હળવાશ આજના દિવસ માટે અનુભવાશે. દૈનિક વ્યવસાયથી સારા લાભની શક્યતાઓ પણ આજના દિવસ માટે મીન રાશિના જાતકોને દેખાઈ રહી છે. જય ગણેશ.